નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આપણે હમણાં ઘણા સમયથી એવું જોઈ રહ્યા છીએ કે ગોંડલની અંદર જે રીતે મિર્ઝાપુરની સ્થિતિ ઊભી થઈ છે કે ગોંડલ છે તે મિર્ઝાપુર બનતું જાય છે. ગોંડલ શહેરની ખાલી વાત નથી, ગોંડલ તાલુકામાં કેવી પરિસ્થિતિ છે, ત્યાંની જે સંસ્થાઓ છે, ત્યાંના જે પ્રમુખો હોય, ચેરમેન હોય, એમના લોકોને સાંભળે છે ખરા કે ત્યાં પણ દાદાગીરી આવી જ છે? લોકોને ત્યાંના પણ પ્રમુખોને એવું લાગે છે કે એમની પાછળ કોઈ રાજકીય માથું છે તો એમને બચાવી લેશે. આવી જે ઘટનાની આપણે વાત કરી હતી કે ગોમટાની અંદર જે સેવા જૂથ સહકારી મંડળી છે, એમના જે પ્રમુખ છે bipin vachhani, તેમની એક હરકત સામે આવી હતી કે જે સભાસદ, જે ખેડૂતો છે તેમને સાંભળવામાં નથી આવતા, એમને ગાળો દેવામાં આવે છે. હવે આખી ઘટના કઈ રીતે બની અને ત્યાં જે ચૂંટણી થાય છે ખરી કે પછી એક હતું શાસન છે, બધી ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે પાટીદાર અગ્રણી રાજુભાઈ સખિયા જોડાયેલા છે ગોંડલથી. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
રાજુભાઈ, જે રીતે તમે પણ જોયું કે ગોમટાની અંદર જે સેવા જૂથ સહકારી મંડળી છે એમના પ્રમુખની જે દાદાગીરી સામે આવી છે, આવું વર્ષોથી ચાલ્યું આવે છે કે આ પહેલો કિસ્સો છે એનો?
અહીંયા બેન, અત્યારે જે પ્રકારે અત્યારે અહીંયા જે સ્થિતિ સર્જાણી છે ને, ઈ એક નેતાના ફેન બનવાની, એની નજીક જવાની, એની દબંગાઈથી એક તદ્દન એના ઉપયોગ તરીકે કેવી રીતે નજીક રહેવું, એવી બધી બાબતોને લઈ અને એક હોડ લાગેલી છે આવા લોકોની કે જે સામંતશાહી છે, જે સરમુખત્યારશાહી માને છે, એવા બધાય જે છે ને લોકો આવા, જેને આપણે તો ખરેખર જે આવું બોલતા હોય ને અસામાજિક તત્વ જ કહેવાય. ખબર નથી બેન કે હું તો અપેક્ષા પણ ન રાખી શકું કે આ વડીલ જે છે ઈ આટલી નબળી ભાષાનો ઉપયોગ કરે, પણ આપણે જોયું કે ભાઈ સત્ય તો સ્વીકારવું પડે અને આ મંડળીના સર્વે સર્વા છે તેઓ. અને મને દુઃખ તો ત્યાં થાય છે કે એમના ફાધર જે મોહન બાપા હતા, એમને સહકારી ક્ષેત્રની અંદર જે પ્રકારે બિપિનભાઈના ફાધરે સેવા આપી છે ને, એને હું સેલ્યુટ કરું છું, હું એનો સાક્ષી છું. પરંતુ આ ભાઈ છેલ્લા 2-5 વર્ષથી બિપિનભાઈ જે પ્રકારની ભક્તિ ચાલુ કરી છે, આ ભક્તિનો એક આ ઉપજ છે. અને દરેક દરેક જગ્યાએ બેન, તમે જો આ સહકારી ક્ષેત્રની અંદર જે જે જગ્યાએ સહકારી આગેવાનો છે ને, એ બધાય કંઈક આવું સામંતશાહી વલણ કરવા વાળા ઘણા બધા ઝાઝા તમને જોવા મળે. અને આ બધા લોકો છે ને એ માર્કેટિંગ યાર્ડના સીધા મતદારો હોય છે. આ લોકોના મતથી યાર્ડના ચેરમેન ચૂંટાતા હોય છે, એટલે આ લોકોની સરાભરા ખૂબ સારી રીતે થતી હોય છે. આના સોશિયલ મીડિયા જોવામાં આવે તો આ લોકો એટલા તદ્દન નજીકથી જોડાયેલા હોય કે જ્યાં તમે જોવો કે ભાઈ આ તો એના ઘરના પરિવાર હોય, ગણેશના, ગીતાબાના અને જયરાજસિંહના પરિવારજનો હોય, એવા તમને એના સોશિયલ મીડિયા ચિત્રો ઉપર જોવા મળશે. એટલે ખરેખર ખેડૂત જો આ સહકારી મંડળી છે એ માતૃ સંસ્થા છે ખેડૂતોની.
બિલકુલ, હા.
પહેલા તો આ સંસ્થાની અંદર રાજકારણ હોવું ન જોઈએ, પરંતુ કમનસીબી ઈ છે કે આ સહકારીના ક્ષેત્રના કારણે, માર્કેટ યાર્ડના કારણે ગોંડલની અંદર આવી દબંગાઈ, આવી દાદાગીરી, આવા મોટા ફંક્શનો અને ગુંડાગીરી જે કઈ આ ઢાંકવામાં આવે છે, જેને પ્રસારિત કરવામાં આવે છે, પ્રચલિત કરવામાં આવે છે, એ એક એનું સહકારી ક્ષેત્ર એક માધ્યમ બની ગયું છે. આ માતૃ સંસ્થાની અંદર ખેડૂત પોતાની સભાસદની જે સભ્ય પદ મેળવે ને એટલે એક અંદરથી એવી અનુભૂતિ અને કરતો હોય કે હું આપણી માતૃ સંસ્થાનો સભ્ય છું, આપણી માતૃ સંસ્થાનો સભ્ય છું.
હા. હમ
અને આ સભાસદોના મતથી આ મંડળીના સદસ્યોની ચૂંટણી થતી હોય ને એ ચૂંટણી થયા પછી એમાં ચેરમેન નિમાતા હોય. પરંતુ કમનસીબી જો રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ક્યારેય આવી ચૂંટણીઓની અગાઉથી કોઈ જાહેરાત કરાતી નથી.
હમ હમ
બીજું એનું જાહેરનામું આવે છે, ઈ આ લોકો કેવું કરે છે જે કે ભાઈ આ અત્યારે જાહેરનામું ચોંટાડ્યું, વાહો વાય જાહેરનામું ઉખેડી લઈ, ફોટા બોટા પાડી, પંચરોજ કામ કરી અને ચૂંટણીની કોઈ સભાસદને જાણ ન થાય, આવી રીતની આ પ્રક્રિયાના કારણે ઉત્તરોત્તર ચૂંટણી બિનહરીફ થતી આવે છે.
હમ હમ હમ
આ એવા જ બધા કારણો છે.
હમ
અને હવે તો અહીંયા કે આવા સત્તાધારી સામંતશાહી લોકોને એવું થઈ ગયું છે બેન કે અહીંયા અમારું કોઈ કઈ બગાડી લેવાનું નથી, અમારે ગમે તેવું વર્તન કરવાનું, ગમે તે પ્રકારે વર્તવાનું, આવી બધી અહીંયા કે થોડીક એક ઈ પ્રકારની મેન્ટાલિટી આખે આખી ઊભી થઈ ગઈ છે.
હમ
એમ કહી શકીએ કે ભાઈ સભાસદ ઈ એક મંડળીનો ગ્રાહક કહેવાય. ગ્રાહક એટલે આપણી ભાષામાં આપણી ભારતીય સંસ્કૃતિ એને ભગવાન માને ને, તો એના ભગવાનને ગાળો દેવામાં જરા પણ એની જીભ અચકાતી નથી.
હા, ભગવાન.
તમે જુઓ, ભૂલ ચૂકથી એકાદી ગાળ દીધી હોય એવું નથી, પણ તમે આખો વિડીયો જોવો તો તમે એને કેટલી રીતે હરદૂત કર્યો છે. અને મને હમણાં જાણવા મળ્યું કે જે છોકરાને, જે ખેડૂતને હરદૂત કર્યું છે એમને પણ પોતાના વિડીયોથી જે કઈ પ્રતિક્રિયા છે એ આપી છે.
હમ
આ ખરેખર આ બધી જે બાબત છે એ એક સામંતશાહીની.
હમ
બીજું કે આ કોઈ બિપિનભાઈ વાછાણી કોઈ સારા મંડળીના સંચાલક છે એવું કોઈ કહે તો એ માની ન લઈ શકીએ, કારણ કે એના જ ગામમાંથી એક મગનભાઈ કરીને છે, મગનભાઈ ઢોલ, એમને અને એમના સાથી મિત્રો લગભગ 101 જણા એ સહી કરીને એક આવેદન રજિસ્ટરને આપેલું છે.
હમ
આ ભાઈએ મંડળીની અંદર ગેરરીતિઓ આચરેલી છે, આની સામે કાર્યવાહી થવા માટે રજિસ્ટ્રારે પોતાનો અભિપ્રાય પણ વ્યક્ત કર્યો છે.
હમ
દાખલા તરીકે કે આ મંડળીના નિયમથી એવા હોય છે કે જે સભ્ય હોય અથવા તો ચેરમેન હોય તો એના લોહીના સંબંધવાળાને કોઈને નોકરી પર રખાતા નથી. આ ભાઈ એમના સગા દીકરાને મંડળીની મંત્રી તરીકેની નોકરીમાં લીધેલા હતા. બીજું એક પર્સનલ અર્ટિગા ગાડી ખરીદી હતી. એ સિવાય 2-3 એવા પ્રશ્નો છે જે મેં તમને ફાઇલ મેં મોકલી આપેલી છે કે આ બધી પ્રક્રિયા જે છે એની અંદર એને પૈસા ભરવાના થતા હોય, જે ગેરરીતિ કરી છે એ ગેરરીતિની રકમ ભરવાની થતી હોય એ ભરવી ન પડે અને એમાં કાંઈ કાર્યવાહી ન થાય એટલે આ લોકો આવા દબંગોની સાથે રહેવાનું પસંદ કરતા હોય.
હા. હમ
પરંતુ માનસિકતા, વાસ્તવિકતા આ બધું સમય સમયાંતરે બહાર આવી જતું હોય છે. અને આવી જ રીતે ગોંડલમાં આ તો આવું થતું જ બેન, આવું તો વારંવાર થયા જ કરતું, પરંતુ કોઈ મીડિયાના કેમેરાની દિશા આ તરફ નહોતી, એટલા માટે આ બધી જાણકારીઓ છે એ લોકો સુધી આવતી નહીં.
હમ
અમે અહોભાગ્ય છે અમારા કે આપ સૌ મીડિયાના કારણે આજે અમારા જે પ્રશ્નો છે, અમારી વેદના છે, અમારી જે પીડા છે, અમારી સાથે થતો અન્યાય છે એ સમગ્ર રાજ્યભરમાં અને સરકારને કાન સુધી પહોંચે છે.
હમ હમ
એટલા માટે આ મારું એટલું જ કહેવાનું કે ભાઈ આ સહકારી ક્ષેત્રની અંદર આવી દાદાગીરી હોય તો તમે સમજો, તાલુકા, જિલ્લા, નગરપાલિકા, ધારાસભા અને લોકસભાના ક્ષેત્રની અંદર કયા પ્રકારની દાદાગીરી હોય છે.
હમ હમ
બેન,
હા.
ભ્રષ્ટાચારની બાબતમાં ગ્રામ પંચાયતની હદની અંદર રહેતો ગ્રામ પંચાયતનો વિસ્તારનો કોઈ વ્યક્તિ જ્યારે આરટીઆઈ કરે છે ત્યારે એને સામ દામ દંડ ભેદથી બિહારી દેવા માટે તમામ પ્રયાસો ઉત્પન્ન થાય છે.
હમ
એટલે આ અમારા ગોંડલની અંદર આ બધી બાબત અત્યારે ચરમસીમા ઉપર છે.
હમ
ઘણા બધા લોકો આપણે સોશિયલ મીડિયાથી જોતા હોય કે ભાઈ કોઈનો મંતવ્ય મૂકતા હોય કે એવું છે, કોઈ એમ કહેતા હોય કે એવું નથી, એવું હોય તો Raju Sakhiya શું કામ ખુલીને બોલે?
હા. હમ.
તો એના જવાબમાં હું તમને આપું કે Raju Sakhiya ને બોલવાની ફરજ પડી છે અને હું બોલું છું, મારા જીવના જોખમે બોલું છું.
હા.
ડર મને પણ લાગે છે અને ભોગવેલું મેં પણ છે.
હમ.
કોઈ એવું કહેતું હોય કે આ મીડિયા વાળા વધારે વાહે પડી જાય છે ટીઆરપી વધારવા માટે, તો ભાઈ લોકતંત્રનો ચોથો સ્તંભ છે, એની નૈતિક જવાબદારી છે.
હા.
ટીઆરપી તો ગુજરાતના ગમે એ મુદ્દા ઉપર વધી શકે અને વધારવા વાળાએ વધારી લીધી છે અને નેશનલ મીડિયા થઈ ગયા છે.
હમ
એટલે ખરેખર લોકોએ સાચી વાત, વાસ્તવિકતા સમજવાની જરૂર છે.
હમ
આ ગોંડલની અંદર આવું તો ઘણું બધું બેન ચાલે છે કે જે લાઇમલાઇટ થાય તો એક સજ્જન અને સારા વ્યક્તિની પગ નીચેથી જમીન ખસી જાય.
હમ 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 રાજુભાઈ, એક સવાલ, જ્યારે આ પીડિત વ્યક્તિ છે, જે સભાસદ છે, એમને અમે સાંભળ્યા, એ સ્પષ્ટ એવું કહે છે કે પેલા ઓફિસમાં વાતચીત કરવા માટે લઈ ગયા, પછી નીચે આવ્યા તો એ ક્યાંક એમને પીધેલી હાલતમાં દેખાયા અને કહેવા લાગ્યા કે તને જાનથી મારી નાખીશ. તમે એમના પપ્પાની વાત કરી એટલે કદાચ એવું લાગ્યું કે તમે વર્ષોથી એમને ઓળખતા હશો, તો તમે આટલા નજીકથી છો તો તમને એવું લાગ્યું કે આ વ્યક્તિને કોઈ એવી હાલતમાં હોય અને આ રીતે વાતચીત કરી હોય?
નહીં, બિલકુલ એ કોઈ પ્રકારનો નશો કરે એવું હું માની ન શકું, પરંતુ જે આ મેં તમને કીધું કે આ સામંતશાહીના અને આ ગુંડાગીરીના નશામાં અત્યારે એ ભગત બની ગયેલા છે, એટલે એનો સ્વભાવ આ પ્રકારનો ઈ પ્રકારનો હોય અને ઈ એના સ્વભાવના કારણે એને જે કાંઈ આ લાભાર્થીને જે એનો ભગવાન ગણાય એ ભગવાનને ગાળો દીધી છે.
હા હા. અને રાજુભાઈ, એક સવાલ એ પણ છે કે જ્યારે સહકારી જગતમાં કંઈક ઉલટફેર થાય ને એટલે સીધા એક્શન લેવામાં આવે છે. ઘણી બધી આપણે એપીએમસી ની ચૂંટણી જોઈ કે સહકારી ક્ષેત્રની આપણે જોઈ હોય કે જો કંઈક માથાકૂટ થાય તો સામેથી થોડા દિવસમાં જે લોકોએ માથાકૂટ કરી હોય, જેમણે પોતાની દાદાગીરી બતાવી હોય, સામે ચાલીને રાજીનામું આપી દે છે. તો ગોંડલમાં આવું નથી, કારણ કે આપણે ગોંડલ સહકારી બેંકની ચૂંટણી પણ જોઈ હતી. હવે આ gomta જૂથ સેવા સહકારી બેંકમાં પણ આપણે જોઈ લીધું. તો સહકારી આકાઓ કરે છે શું? બીજી જગ્યા ઉપર હોય છે તો ત્યાંથી સામેથી આવે જે રાજીનામું છે તે માંગી લેવામાં આવે છે. તો અહીંયા કેમ કોઈનું કોઈ ચાલતું નથી?
બિલકુલ બેન, કોઈ પ્રકારનું રાજીનામું આપવામાં નહીં આવે, માફી માંગવામાં નહીં આવે, પરંતુ ભોગ બનનારને લઈ જઈ એને થોડોક ધાક ધમકી, થોડોક ફોહલાવી અને એને કહેવામાં આવશે કે તારા બાપ સમાન વ્યક્તિ છે, તને ગાળો દીધી તો તારે ભૂલી જવું જોઈએ, આવું બધું કરી અને આ મામલો છે એ આખે આખો કુંડલીમાં ગોળ ભાંગી અને પૂર્ણ કરવામાં આવશે.
હમ
અને જો જે ગાળો ખાધી છે એ માણસ નહીં માને તો એની પણ ટ્રીટમેન્ટ જે રીતે alpesh dholariya કહે છે એ રીતે ગોંડલ માર્કેટ યાર્ડમાં થશે.
હમ હા, તમે અત્યારે આ વાત કરી એના ઉપરથી હજુ એક દાખલો યાદ આવ્યો કે હમણાં જ એક સવારે વિડીયો અમે લોકોએ જોયો હતો કે એક ધર્મેશભાઈ બુટાણી કરીને છે, એમણે એક વિડીયો બનાવ્યો કે જો કોઈ રાજકીય નેતાને સામાન્ય માણસ ગાળો આપે છે તો એમની સામે પોલીસ કાર્યવાહી કરે છે, પણ એક જો સામાન્ય માણસ છે તે કોઈ રાજકીય નેતાને કોઈ ગાળો આપે છે, એટલે એને પોતાનો દાખલો આપ્યો છે કે મને અલ્પેશ ઢોલરિયાએ ગાળો આપી હતી, મેં વિડીયો પ્રૂફ આપ્યા છે પોલીસને, કાર્યવાહી નથી થઈ અને કહી દીધું કે તું અહીંયા આવતો રે, હું તને જવાબ આપી દઈશ.
હમ હમ હમ
આ વિડીયો અમે પણ જોયો છે અને બધા લોકોએ જોયો છે.
હમ બિલકુલ, હું એ આખી ઘટનાથી પરિચિત છું. એ બાબતે હું તમને બીજી વાત કરું કે ભાઈ એક આવારા તત્વ જેને હું કહીશ એવા કોઈક સુલતાનપુરના મૂળ રહીશ અને હાલ સુરત રહેતા વ્યક્તિએ જો ઈ વસ્તુની હું સહમતિમાં નથી, એમને જે પ્રકારે ગાળો દીધી, જે પ્રકારે દીધું છે, એ મારા માટે દુઃખની વાત છે કે પટેલનો દીકરો છે અને એ આવી ભાષા વાપરે છે, પરંતુ એને જે કરવાનું હતું એ નશાની હાલતમાં કર્યું.
હમ
એને 2 દિવસ પહેલા પોલીસ સુરતથી અહીંયા લાવે છે, એને લોકઅપની અંદર રાખવામાં આવે છે. એમના બેન જીવા પર સાસરે હોય છે, ઈ બેન એને આવીને સુલતાનપુર પોલીસ સ્ટેશન એવું કહે છે કે મારા ભાઈ સામે કોઈ એફઆઈઆર થઈ નથી, તો એફઆઈઆર કરી અને મારા ભાઈને જામીન આપવાના છે. એટલે પોલીસ તંત્ર એવું કહે છે કે એના રિમાન્ડ લેવાના છે અને એના આક્ષે તે છે એવું એને સુલતાનપુર પોલીસ સ્ટેશનમાંથી કહેવામાં આવે છે. ત્યારે એ બેન એને એવું કહે છે કે ભાઈ મારા ભાઈએ ગાળો દીધી છે, એની સામે ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ. તો મને પણ આ જિલ્લા પંચાયતના સદસ્ય એક નામ લઈને એને કીધેલું છે, જિલ્લા પંચાયતના સદસ્યએ ગાળ દીધેલી છે અને ઈ ગાળો જે એને આપેલી છે, એક સ્ત્રી હોવા છતાં મને જે પ્રકારે એને ગાળો, જે ઓડિયોની ક્લિપ છે એ મારી પાસે ઉપલબ્ધ છે, હું પોલીસને આપું, પોલીસે આ મુજબ જે મારા ભાઈ ઉપર જે કાર્યવાહી થાય એ મુજબ જિલ્લા પંચાયતના સદસ્ય ઉપર કાર્યવાહી કરવાની તમે શક્તિ ધરાવો છો? ત્યારે એ માણસને પોલીસે સાંજે 5 વાગે છોડી મૂકે છે. આ પ્રકારે આ લોકો જ્યાં પોતાના ડોકમાં ગાડીઓ આવે ત્યાં બધી જગ્યાએ બાંધછોડ કરે છે, પણ જ્યાં ગાડીઓ ન હોય ત્યાં અમે કંઈક છીએ, અમે રાજા છીએ, તમે પ્રજા છીએ, અમારું તમારે માનવું જોઈએ, અમારી ગાળ પણ તમારા માટે મીઠાઈ સ્વરૂપ હોવી જોઈએ.
હા, એવું બધું
આવું બધું એ લોકો માનસિકતા રાખતા હોય.
બિલકુલ રાજુભાઈ, હવે આશા રાખીએ કે જે આ પીડિત છે એમને ન્યાય મળે, કારણ કે સહકારી જગતમાં તો એવું છે કે ચલાવી નથી લેવામાં આવતું, પણ હવે અહીંયા કેમ ચલાવી લેવામાં આવે છે તે પણ સવાલ છે. આ તો મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો હવે જોવાનું છે કે gomta જૂથ સેવા સહકારી મંડળીની જે આ ઘટના સામે આવી છે તેમાં હવે કેવા પગલાં લેવામાં આવે છે. તમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.